જૂનાગઢના માળિયા હાટીનામાં વરસાદી માહોલ જામ્યો. રાત્રે સાર્વત્રિક 2થી 3 ઇંચ વરસાદ છે. ભારે વરસાદથી નદી નાળા છલકાયા છે. વ્રજમી ડેમમાં નવા નીર આવ્યા છે. વીજળી ડૂલ થતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો. હજુ પણ વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. વરસાદના બીજા રાઉન્ડથી ધરતીપુત્રો ખુશખુશાલ. વધુ માહિતી સાથે રમેશ કારિયા ફોન લાઈન પર જોડાયા છે. જી રમેશ, શું પરિસ્થિતિ છે હાલ?
જી, આપને જણાવી દઉં કે કાલે રાત્રિના 5:30 વાગ્યાથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને રાત્રિ દરમિયાન 2થી 3 જેટલો સાર્વત્રિક વરસાદ તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં પણ નોંધાયો છે અને જે વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા છે. રજની ડેમમાં નવા નીરની આવક થઈ છે અને રાત્રિના 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી વીજળી ગુલ થતા લોકોએ ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો અને હાલ પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને હજુ વધુ વરસાદ પડવાની સંભાવના સેવાઈ રહી છે. ત્યારે ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળે છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.